તો મિત્રો, રાતના ત્રણ વાગી રહ્યા છે અને અમે આવી ગયા છે ત્રિશુળિયા ઘાટ ઉપર. સામે જે દેખાય ત્રિશુળિયો ઘાટ છે, ત્યાંથી આમ ચડવાનું છે. અમારા બધા દોસ્તો રાતે જ ત્રિશુળિયો ઘાટ ચડીને પેલી બાજુ જતા રહ્યા છે અને હું અને એક મિત્ર છે તે રહી ગયા છીએ. તો અમે વિચાર્યું કે અમે બે વાગે ઉઠીને ચાલીશું, તો પાંચ કિલોમીટર ચાલતા આવીએ છીએ દાંતાથી અને અમે ત્રિશુળિયો ઘાટ આવી ગયો છે. તો જોઈએ કેટલી વારમાં પૂરો થાય. તો દોસ્તો, એક ઘાટ પૂરો થઈ ગયો છે, હવે ઉતરવાનું છે. જોઈ શકો છો, ટ્રાફિક બહુ હતી એના લીધે. તો મિત્રો, અમે ત્રીસ ચાલીસ મિનિટમાં ત્રિશુળિયો ઘાટ પૂરો કરી દીધો છે અને સામે છે લાસ્ટ ઉતરવાનું, એટલે ત્રિશુળિયો ઘાટ પૂરો. અને બહુ વધારે કોઈ તકલીફ પડી નથી, કારણ કે રાતે અમે ઊંઘી અને પછી હેડવાનું ચાલુ કર્યું હતું, એટલે વધારે કોઈ તકલીફ ના પડી. તો દોસ્તો, જો તમે અંબાજી હેડતા આવતા હોય અને એવો વિચાર હોય કે રાતે તો કોઈ ચાલતું નહીં હોય, રાતે સૂઈ જવું પડતું હોય છે, તો ના, રાતે તો દિવસ કરતે પણ વધારે લોકો ચાલતા હોય છે, કારણ કે દાડે તો તડકો પણ હોય અને રાતે તો ઠંડુ વાતાવરણ હોય એટલે બધા ચાલતા હોય છે. જોઈ શકો છો. તો તમે જો આ સાલ કે આવતી સાલ પ્લાન કરવાના હોય ચાલતા આવવાનું, તો ગમે તે ટાઈમે ચાલી શકો છો, રાત દિવસ ગમે તે ટાઈમે.
તો મિત્રો જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે અને વરસાદથી રથને બચાવવા માટે બધા રથ ઉપર ત્રિપાલ નાખી નાખીને જઈ રહ્યા છે અને ચાલુ વરસાદમાં પણ લોકો ચાલી રહ્યા છે. અમારા સિવાય અમે અમારા બે દોસ્તારોની વાટ જોઈ રહ્યા છીએ, એ બહુ પાછળ રહી ગયા છે રાત્રેના. તો જ્યાર સુધી એરા નહીં આવે ત્યાર સુધી અમારે હોય જ ઊભું રહેવાનું છે. તો દોસ્તો જો વરસાદ રૂકશે એવા જ અમે આગળ જઈશું. હાલ તો અમે ફસાણા છો વરસાદમાં. બીજો એક રથ આવી રહ્યો છે હવે ત્રિપાલ વાળો. તો મિત્રો આ એક વિશાળ ધજા છે જે આ લોકો હર વર્ષે લઈને જતા હોય છે. પાછલા વર્ષ પણ લઈને ગયા હતા અને એ પણ વિડીયો છે ચેનલ ઉપર, તો જરૂરથી જોજો. અને આ વર્ષે પણ અમને લાગ્યું હતું કે ધજા પહેલા જતી રહી હશે, લઈને જતા રહ્યા હશે, પણ ના, ધજા લઈને હવે જાય છે. આખી પલળી ગઈ છે છતાં પણ એવું લઈને જઈ રહ્યા છે. જોઈ શકો છો કેટલા લોકો છે. તો મિત્રો ફરીથી વરસાદ આવી રહ્યો છે અને હવે વરસાદમાં જ જવાનું નક્કી કર્યું છે, તો પલળતા પલળતા જઈ રહીએ છીએ. તો મિત્રો વરસાદ ચાલુ છે અને અમે વરસાદમાં જઈ રહ્યા છીએ અને વરસાદ ઉત્સાહ ઓછો કરી કે શકે એમ નથી, કારણ કે ઉત્સાહ ઉત્સાહ બહુ છે. તો મિત્રો જોઈ શકો છો અમે આવી ગયા છે arasur ગેટ આગળ અને સ્વાગત માટેનું ડેકોરેશન કેટલું મસ્ત છે જોઈ શકો છો. વરસાદ કન્ટિન્યુ ચાલુ છે, જોઈ શકો છો વાતાવરણ, બધા પલળી ગયા છે. તો મિત્રો અહીં ગરમ પાણી હતું તો અમે બધાએ નહીં લીધું અને હવે અમે જઈ રહ્યા છે મંદિર તરફ. વરસાદ તો ચાલુ જ છે, ચાલુ વરસાદમાં જવું પડશે કારણ કે એવું કોઈ નક્કી નથી કે વરસાદ ક્યારે બંધ થશે. તો વરસાદ બંધ થવાની રાહ જોઈને બેસી નહીં રહીએ અને ચાલુ વરસાદમાં પણ નીકળી પડ્યા છીએ દર્શન કરવા. અને આ આ નાહવા માટેનું પાણી છે, ગરમ કરીને આપે છે. ઠંડુ પાણી વીસ રૂપિયામાં અને ગરમ પાણી ચાલીસ રૂપિયામાં આપે છે એક ડોલ, એક બાલટી. જોઈ શકો છો પાણી. વરસાદ તો બહુ થયો છે પણ લોકો બહુ ઊંચા છે, વરસાદને પણ હરાવી રહ્યા છે.
વરસાદના બી લોકો બહુ ઊંચા.
તો મિત્રો જોઈ શકો છો, વરસાદના મોસમમાં પણ ગુજરાત પોલીસ તેમની ફરજ સારી રીતે નિભાવી રહી છે અને પાણી ખૂબ જ ભરાઈ ગયું છે જ્યાં ત્યાં, અને એનાઉન્સમેન્ટ કરી રહ્યા છે કોઈ અગર ખોવાઈ ગયું હોય તો. તો મિત્રો જોઈ શકો છો, આ છે ચાચર ચોક અને વરસાદમાં પણ લોકોની ભીડ જોઈ શકો છો તમે. તો મિત્રો જોઈ શકો છો, અમે આવી ગયા છે અંબાજી માતાના દર્શન કરવા, જે નીચે ગોલ્ડન ટેમ્પલ છે એના દર્શન કરવા. નીચેથી હવે લાઈન ચાલુ થઈ છે, તો હવે અમે ત્યાં જઈ રહ્યા છીએ. તો આખા પલળી રહ્યા છીએ અને છતાં અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ, કારણ કે સો કિલોમીટર ચાલતા આવ્યા છીએ તો દર્શન કર્યા સિવાય તો નહીં જ રહેવાય. અને જોઈ શકો છો અહીં જે પગે લાગતા લાગતા આવતા હોય દર્શન કરવા તેઓ પણ છે. તો જોઈ શકો છો મિત્રો, તો મિત્રો જોઈ શકો છો કેટલી લોબી લાઈન છે. મિત્રો જોઈ શકો છો, આ છે અંબાજી મંદિર અને અમે અંદર દર્શન કરીને આવી ગયા છીએ. તો મિત્રો જોઈ શકો છો, સામે છે ગબ્બર પર્વત અને એના ઉપર ખૂબ જ વાદળ છે, જેથી મંદિર નથી દેખાતા. તો મિત્રો અમે આવી ગયા છે ગબ્બર પર્વતે અને ગબ્બર પર્વત વરસાદનો મોસમ છે તો વાદળા બહુ નીચે આવી ગયા છે, જેના લીધે ગબ્બર પર્વત તો દેખાતો નથી, મતલબ ઉપરનું મંદિર નથી દેખાતું, ગબ્બર પર્વત દેખાય છે અડધો. તો હવે ઉપર જઈને જોઈએ, દર્શન કરીએ અને તમને પણ બતાવીએ. તો જરૂરથી બ્લોગમાં બન્યા રહેજો માતાજીના દર્શન કરવા.
જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, તાકાત છે, બોલ મારી.
તો મિત્રો જોઈ શકો છો, અમે આવી ગયા છીએ arasur પર્વત ઉપર. હવે બસ થોડા જ પગથિયા બાકી છે અને બહારનું વાતાવરણ જોઈ શકો છો. એકલા વાદળા દેખાશે, બીજું તો કોઈ દેખાતું નથી. એવું લાગે છે જાણે વાદળાથી ઉપર આવી ગયા, કશું જ દેખાતું નથી બહારનું. જોઈ શકો છો
ચાલતા રહેજો ભાઈ, ચાલતા રહો આગળ, હાલો ચાલતા રહો. ચાલો બેન, ચલો ચલો ભાઈ ચલો. એ નીચે ઉપર, અહીંયા ઉપર.
મિત્રો, અમે ગબ્બર ઉપરથી નીચે ઉતરી ગયા છીએ અને હવે સીધા ઘરે જઈશું, કારણ કે બહુ જ થાકી રહ્યા છીએ. ને આજનો આ બ્લોગ આ જ પૂરો કરીએ. મળીએ બીજા કંઈક બ્લોગ વિડીયોમાં, એટલા સુધી બાય બાય.